સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. સુરત શહેરમાં જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંબાજી રોડ સ્થિત જલારામ મંદિર દ્વારા પણ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. સુરત શહેરમાં જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી પાવનકારી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેર આજે ભક્તિમય માહોલમાં તરબોળ થયું હતું. કારતક સુદ સાતમના આ શુભ દિવસે શહેરના ખૂણે ખૂણે આવેલા જલારામ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું, જ્યાં જય જલારામના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી રંગબેરંગી ફૂલોથી શણગારેલા રથો અને ટેબલોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ ઉપરાંત મંદિરમાં દિવસભર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો દ્વારા ભજન કીર્તન અને લોક ડાયરાનું આયોજન પણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત મંદિરોમાં આરતી, ભજન, લોક ડાયરા, શોભાયાત્રા, શાંતિ યજ્ઞ અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી રોડ સ્થિત જલારામ મિત્ર મંડળ દ્વારા આ જલારામ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. મંદિર દ્વારા સવારે પૂજા, ભોજન, પ્રસાદ, સંધ્યા આરતી, ભજન સંધ્યા સહિતના કાર્યક્રમોનું આયોજન શ્રી હાટકેશ્વર મહાદેવજીની વાડી ખાતે કરવામાં આવ્યું હતું.